ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે દાખલા નંબર એક નું પાંચમું ગણીશું. દાખલામાં આ રીતે વિગત આપી છે, જે જે વિગતો આપી છે એ પ્રમાણે સાઇન, કોસ અને ટેનના જે કંઈ મૂલ્યો જે છે એ આપણે કોષ્ટક આધારે મૂકીએ. ચાલો તો દાખલો ગણવાની શરૂઆત કરીએ. બરાબરના બરાબર, આ પાંચના પાંચ, નિશાની કાંઈ ન આપણે ગુણાકાર કરી નાખીએ. કોસ સ્ક્વેર સાઠ, કોસ સાઠ જુઓ તો તમારા કોસ આ સાઠ એટલે એક દૂતીયાંશ, એ કોસ સાઠ મેં એક દૂતીયાંશ લખ્યું છે. કોસ સાઠની કિંમત તમારે એક દૂતીયાંશ મળશે, આની કિંમત તમારે એક દૂતીયાંશ મળશે, એટલે આપણે લખશું એક દૂતીયાંશ કૌંસ ઉપર સ્ક્વેર નો સ્ક્વેર પ્લસ ચારના ચાર સેક ત્રીસ, સેક સ્ક્વેર ત્રીસ છે એટલે પેલા કોસ ત્રીસ જુઓ અને એનું વ્યસ્ત કરો તો કોસ ત્રીસ, કોસ ત્રીસ વર્ગમૂળ ત્રણના છેદમાં બે લખ્યું છે. આપણે આનું વ્યસ્ત કરીએ તો સેક ત્રીસ બરાબર આનું વ્યસ્ત કરો એટલે ઉલટું કરી નાખો એટલે બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો સેક ત્રીસની કિંમત અહીંયા બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ અને કૌંસ ઉપર છે સ્ક્વેર જે છે આપણે કૌંસ ઉપર સ્ક્વેર કરીએ, માઇનસ ટેન પિસ્તાલીસ, તો ટેન પિસ્તાલીસ કિંમત એક થાય, આ ટેન આ પિસ્તાલીસ એની કિંમત એક, એટલે અહીંયા આવશે એકનો સ્ક્વેર છેદમાં સાઈન ત્રીસ એની કિંમત છે એક દૂતીયાંશ અને એની ઉપર સ્ક્વેર. સાઈન ત્રીસ ની કિંમત કેટલી આવશે? એક દૂતીયાંશ. જો આ ત્રીસ એનો સાઈન એટલે સાઈન ત્રીસ એટલે એક દૂતીયાંશ પ્લસ કોસ ત્રીસ એટલે એની કિંમત છે વર્ગમૂળ ત્રણ છેદમાં બે, આ કોસ આ ત્રીસ એની કિંમત વર્ગમૂળ ત્રણ છેદમાં બે અથવા જો અહીં લખેલી છે, અને અહીંયા આવશે વર્ગમૂળ ત્રણ છેદમાં બે એની ઉપર આપણે કૌંસ સ્ક્વેર. બસ અહીંયાથી અહીંયા જે સ્ટેપ છે એ સ્ટેપ તમારે કોષ્ટક આધારિત જે મૂલ્યો આપેલા જે છે એના જુદા જુદા અંશો આપેલા જે છે એ પ્રમાણે અહીંયાથી આ સ્ટેપ મૂકી શકાય. આ જે છે તમારે સાઇન, કોસ અને ટેન જીરો, ત્રીસ, પિસ્તાળીસ, સાઠ અને નેવું એ કેવી રીતે યાદ કરવા એ બારામાં મેં બે વિડીયો મૂક્યા છે. હાથ જમણો હાથ દ્વારા પણ મેં આ વાત સમજાવી છે અને ડાબા હાથ દ્વારા પણ આ તમારે ત્રિકોણમિતિ કોષ્ટક જે છે એ સમજાવવા માટે મેં પ્રયત્ન કર્યા છે. એટલે આ કોષ્ટક માટે મેં બે વિડીયો જે છે મૂક્યા છે, એટલે તમે લોકો આ કોષ્ટક કેવી રીતે આવ્યું અને કેવી રીતે તમારે સરળતાથી યાદ યાદ કરી શકાય એ સંદર્ભમાં મેં વિડીયો મૂકેલા છે. એ વિડીયો તમે લોકો જોઈ લેજો, એટલે તમને આ જે કોષ્ટક છે એ કંઠસ્થ કરવામાં જરાય તકલીફ પડશે નહીં. ચાલો હવે આગળ જઈએ.
બરાબરના બરાબર પાંચના પાંચ ગુણ્યા એક દુત્યાંશનો વર્ગ, એક દુત્યાંશ ગુણ્યા એક દુત્યાંશ. જો એક દુત્યાંશનો વર્ગ એટલે શું? એક દુત્યાંશ ગુણ્યા એક દુત્યાંશ, એક ગુણ્યા એક એટલે એક, બે ગુણ્યા બે એટલે ચાર. ચાલો પ્લસ ચાર ના ચાર ગુણ્યા બે છેદમાં વર્ગમૂળ ત્રણ નો સ્ક્વેર, એટલે બે છેદમાં વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર બે ગુણ્યા બે એટલે કેટલા આવશે? ચાર. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ત્રણ નીકળી જાય એટલે ચારના છેદમાં ત્રણ. એટલે આનું જે સાદુરૂપ જે છે એ ચારના છેદમાં ત્રણ મળશે. માઇનસ એકનો સ્ક્વેર એટલે કે એક છેદમાં એક દુત્યાંશનો સ્ક્વેર, એક દુત્યાંશ ગુણ્યા એક દુત્યાંશ એટલે શું આવશે? એકના છેદમાં ચાર પ્લસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે એનો સ્ક્વેર જે છે એ આપણે લઈએ તો વર્ગમૂળ ત્રણ છેદમાં બે નો સ્ક્વેર બરાબર આનો ગુણાકાર બે વાર કરો, વર્ગમૂળ ત્રણ છેદમાં બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં બે, આ છેદનો ગુણાકાર બે ગુણ્યા બે એટલે ચાર અને ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ, વર્ગમૂળ નીકળી જશે. એટલે આનો જે ગુણાકાર આવશે ત્રણ છેદમાં ચાર. એટલે હું માનું છું કે તમને આ સ્ટેપ પછીનું આ સ્ટેપમાં કોઈ મુશ્કેલી થઈ હશે નહીં. ચાલો હવે આપણે આ ગુણાકાર આનું સાદુરૂપ દઈ દો તો બરાબર આવશે. જો પાંચ ગુણ્યા એક એટલે પાંચ છેદમાં ચાર ના ચાર પ્લસ ના પ્લસ ચાર ગુણ્યા ચાર એટલે સોળ છેદમાં કેટલા? ત્રણ અને માઇનસ એક. એ જ રીતે આપણે જઈ જઈએ આગળ છેદમાં તો જો એ સમછેદી પદાવલી છે, સમછેદી એટલે ચાર જે છે લસા આવશે એક પ્લસ ત્રણ. ચાલો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ તો આપણે અહીંયા કૌંસ કરી નાખીએ એટલે કઈ બીજી મુશ્કેલી ઊભી થશે નહીં. અહીંયા પણ આપણે કૌંસ કરી નાખીએ. ચાલો હવે દાખલો આપણે આગળ ગણીએ તો અહીંયા પાંચના છેદમાં ચાર પ્લસ, હવે તો જો આનું સાદુરૂપ ચોકડી ગુણાકાર કરો, આ સોળ ના સોળ, આ કૌંસ કરી નાખું છું, માઇનસ ચોકડી ગુણાકાર ત્રણ એકુ ત્રણ એના છેદમાં ત્રણ, આ આપણે કૌંસ પૂરો. હેલો, જો પાંચ ચતુર્થાંશ એમનો લીધા પ્લસ ના પ્લસ, હવે આનો ચોકડી ગુણાકાર ત્રણ એકુ ત્રણ એટલે માઇનસ ત્રણ, સોળ ના સોળ અને છેદમાં ત્રણ, અને એના છેદમાં આપણે આ તમે જોવો છો આનું સાદુરૂપ દઈ દી ચાર ના છેદમાં ચાર, કાંઈ વાંધો હાલો એક સ્ટેપ છે, ચાર ના છેદમાં ચાર, ચાર ના છેદમાં ચાર ઉડી જાય એટલે કેટલો રહેશે જવાબ તમારો એક. તો હવે આપણે આગળ ગણીએ તો પાંચના છેદમાં ચાર પ્લસ સોળ માંથી ત્રણ જાય, સોળ માંથી ત્રણ જાય એટલે કેટલા રહેશે? તેર, એના છેદમાં ત્રણ. છેદમાં એક આવશે પણ લખો ન લખો તો કાંઈ જરૂર છે નહીં. એટલે તમારું સાદુરૂપ પાંચના છેદમાં ચાર પ્લસ તેરના છેદમાં તેર, અને તમારે લખવું હોય તો લખો આ એક એક સ્ટેપ તમારે વચ્ચે, બીજું કઈ છે નહીં. આની બરાબર તમે શું લખો? આની બરાબર તમે આવું પણ લખી શકો, પાંચના છેદમાં ચાર પ્લસ તેરના છેદમાં ત્રણ. એક કાંઈ હવે લખવાની જરૂર રહેતી નથી. હવે આનું આપણે સાદુરૂપ દઈએ તો આપણે આનું સાદુરૂપ દેશું. ચોકડી ગુણાકાર છે, હવે તો બહુ હેલું થઈ ગયું. ચોકડી ગુણાકાર કરો, ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચ તેરી પંદર પ્લસ તેર ચોકું બાવન છેદમાં ચાર તેરી બાર. આનો તમે સરવાળો કરશો, જો બાવન ને એટલે પાંચ ને બે સાત એટલે પાંચ ને એક છ છેદમાં બાર. તો આ રીતે તમારે દાખલો જે છે એનું સાદુરૂપ આવે. આ રીતે આપણો દાખલો પૂર્ણ થાય છે. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને સરસ મજાની એક કોમેન્ટ લખો. ચાલો આવજો, બાય બાય.